શિક્ષણની વાતો કરતી સરકાર માટે શરમજનક સ્થિતિ. ડીસાની શાળામાં શિક્ષિકા પાંચ વર્ષથી ગેરહાજર, ગ્રામ્યજનોએ શાળાને તાળાબંધી કરી. રાજ્યમાં શિક્ષણના સ્તરને ઊંચે લાવવાની વાતો કરતી સરકાર માટે એક શરમજનક સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં છેલ્લા પાંચ વર્ષથી એક શિક્ષિકા ગાંધીનગર ખાતે ફરજ બજાવતા હોવા છતાં ડીસાની પ્રાથમિક શાળામાંથી પગાર મેળવી રહ્યા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સાને પગલે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે અને આક્રોશિત ગ્રામ્યજનોએ આજે શાળાને તાળાબંધી કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં પીટીસી શિક્ષિકા ઉર્મિલાબેન ધનેસિંહ રાજપૂત છેલ્લા પાંચ વર્ષથી ગાંધીનગર ખાતે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ફરજ બજાવી રહ્યા છે. આશ્ચર્યજનક બાબત એ છે કે તેઓ ગાંધીનગર ફરજ બજાવતા હોવા છતાંય તેમનો પગાર ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાંથી જ ચૂકવવામાં આવે છે. સતત પાંચ વર્ષથી શાળામાં તેમની ગેરહાજરીના કારણે ધોરણ એકથી પાંચમાં અભ્યાસ કરતા બાળકોનું ભવિષ્ય અંધકારમય બન્યું છે, કારણ કે તેમના વર્ગમાં કોઈ શિક્ષક ઉપલબ્ધ નથી. આ મામલે ગ્રામ્યજનો દ્વારા તાલુકા કક્ષાથી લઈને ગાંધીનગર અને મુખ્યમંત્રી કાર્યાલય સુધી અનેક રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં પણ તંત્ર દ્વારા આ શિક્ષિકા સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આખરે ગાંધીનગર નાયબ નિયામક પ્રાથમિક શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને શિક્ષિકા ઉર્મિલાબેન રાજપૂતને ગાંધીનગર ખાતેની ફરજ પરથી મુક્ત કરીને તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં પરત મૂકવાનો હુકમ કર્યો હતો. પરંતુ નાયબ નિયામકના આદેશ તેમ છતાંય શિક્ષિકા ઉર્મિલાબેન રાજપૂત હજી સુધી શાળામાં હાજર થયા નથી, જે સરકારના હુકમની સરેઆમ અવગણના સમાન છે. આનાથી ગ્રામ્યજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને અભ્યાસ માટે આવતા બાળકો શિક્ષિકાની ગેરહાજરીને કારણે શિક્ષણથી પણ વંચિત રહ્યા છે, જેના કારણે તેમનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. આ શરમજનક સ્થિતિથી કંટાળીને આજે મોટી સંખ્યામાં ગ્રામ્યજનોએ ભેગા મળીને ભારે આક્રોશ સાથે શાળાને તાળાબંધી કરી હતી. ગ્રામ્યજનોએ પોતાના બાળકોને શાળામાંથી પાછા લઈ લીધા હતા અને ચીમકી ઉચ્ચારી હતી કે જ્યાં સુધી આ શિક્ષિકા શાળામાં હાજર નહીં થાય અથવા તો તેઓ રાજીનામું આપીને ગાંધીનગર ખાતે જ ફરજ બજાવે, જેથી અન્ય શિક્ષકની માંગણી કરી શકાય, અને ત્યાં સુધી તેઓ પોતાના બાળકોને શાળાએ નહીં મોકલે. એટલું જ નહીં, જો આ સ્થિતિ ચાલુ રહેશે તો તેઓ શાળામાંથી એલસી કઢાવીને બાળકોને અન્ય શાળામાં મોકલવાની પણ તૈયારી દર્શાવી છે. આ સમગ્ર મામલે શાળાના આચાર્ય અમિતભાઈ પટેલે જણાવ્યું હતું કે આ શિક્ષિકાના મુદ્દે ગ્રામ્યજનો દ્વારા અવારનવાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીથી લઈને ગાંધીનગર સુધી રજૂઆતો કરવામાં આવી છે. નાયબ શિક્ષણ નિયામકે હુકમ કર્યો હોવા છતાંય આજ દિન સુધી ઉર્મિલાબેન શાળામાં હાજર થયા નથી, જેના કારણે બાળકોને અભ્યાસ માટે શિક્ષણ મળતું નથી અને તેમનું જીવન અંધકારમય જોવા મળી રહ્યું છે. ગ્રામ્યજનો માંગ કરી રહ્યા છે કે સત્વરે આ શિક્ષિકા શાળામાં હાજર થઈને નિયમિતપણે બાળકોને શિક્ષણ આપે અને શિક્ષણ વિભાગમાં આ ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. અને હવે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર આ સરકારના હુકમનું પાલન કરનાર શિક્ષિકા સામે કડક કાર્યવાહી કરી તેમને બરતરફ કરશે કે કેમ. આ કિસ્સો રાજ્યમાં શિક્ષણ વ્યવસ્થાથી ઉડી ઊંડી ખામીઓ અને સરકારી તંત્રની બેદરકારીને ઉજાગર કરી રહ્યો છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, Banas ni khabar news, Banaskantha.
આજે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ અ, સવારે ગામના વાલીઓ બધા ભેગા થઈને અહીંયા આવેલા છે. આવ્યા પછી મેં એમને આવવાનું કારણ પૂછ્યું તો એમનું કહેવું એવું છે કે ઘણા સમયથી અ, અમારી શાળાના એક શિક્ષિકા બેન ઉર્મિલાબેન ધનેશી રાજપૂત એ અ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે પ્રતિનિયુક્તિથી ફરજ બજાવે છે. એના કારણે અહીંયા એક શિક્ષકની ઘટ છે. તો વાલીઓનું કહેવું છે કે જ્યાં સુધી બેન અહીંયા હાજર નહીં થાય ત્યાં સુધી અમે હવે અમારા બાળકોને શાળામાં મોકલીશું નહીં અને અમે શાળાને તાળાબંધી કરીશું. મેં ગામના જે વડીલો હતા, ગામના વાલીઓ હતા, એમને ખૂબ જ ભારપૂર્વક વિનંતી કરી, એમને ઘણા સમજાવ્યા, પરંતુ એ માન્યા નથી અને ન છૂટકે એ લોકો પોતાના બાળકોને ઘરે લઈ ગયા છે અને શાળાને આજે તાળાબંધી મારી છે. નિયમ અનુસાર જે કાર્યવાહી થતી છે એ પ્રમાણે હું મારી ઉપલી કચેરીએ જાણ કરીશ. હજુ પણ મારા પ્રયત્નો ચાલુ છે કે હું વાલીઓને સમજાવું અને બાળકોનું શિક્ષણ ન બગડે. હું વિદ્યાર્થીઓને ઘરે ઘરે જઈ એમની સાથે મીટ અત્યારે જઈને એમની મુલાકાત કરીશ અને એમને સમજાવવાનો સો ટકા પ્રયત્ન કરીશ કે બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને એ માટે તમે બાળકોને રેગ્યુલર શાળામાં મોકલો અને બાળકોનું અહિત ન થાય એ આપણે ધ્યાન રાખવાનું છે. રહી વાત બેનની, તો જે કાયદેસરની કાર્યવાહી થવાની હશે એ અમારી કચેરી કરશે અને એ માટે જે પણ કરવાનું થશે અથવા તો જે પણ મારે ભાગે કામ આવશે એ હું કરવા માટે પ્રતિબદ્ધ છું. ધન્યવાદ.